આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના ગુંદલાવ ચોકડી નજીક આવેલા સતનામ હોટલ ખાતે હિન્દુ મુસ્લિમ બિરાદરો માટે ઇફતાર પાર્ટીનું આયોજન કરાયું. રમઝાન માસ પૂર્ણ થવા જઈ રહ્યું છે ત્યારે આજરોજ મુસ્લિમ બિરાદરો દ્વારા અઠ્યાવીસમાં રોજાની ઇફતારી કરવામાં આવી. રમઝાનના પવિત્ર માસમાં મુસ્લિમ બિરાદરો રોજા રાખી નમાઝ પઢી ખુદાની બંદગી કરતા હોય છે અને દેશ દુનિયાના લોકો માટે પ્રાર્થના પણ કરતા હોય છે. ત્યારે સમગ્ર વિશ્વમાં રમઝાન માસના અંતિમ બે દિવસો બાકી હોય ત્યારે તમામ મુસ્લિમ બિરાદરો ખુદાની બંદગીમાં જોડાઈ ગયા છે. ત્યારે આજરોજ વલસાડના ગુંદલાવ ઓવરબ્રિજ નજીક આવેલા સતનામ હોટલ ખાતે સમીરભાઈ દ્વારા ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇફતાર પાર્ટીમાં આસપાસની દુકાનોના સંચાલકો તથા આગેવાનો સહિત હિન્દુ મુસ્લિમ બિરાદરોએ ભાગ લીધો હતો અને કોમી એકતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું.